Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું વરસતા વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા અને સમોસા, ગોટા, કચોરીના ટેસ્ટને પણ ભૂલી જાઓ તેવા ક્રિસ્પી કરારા નાસ્તાની રેસિપી. એકદમ ક્રન્ચી અને ક્રિસ્પી આ નાસ્તો જોતાં જ બનાવવાનું અને ખાવાનું મન થઈ જાય તેવો સુપર બને છે. અને આ નાસ્તાની સાથે બનશે તેની સ્પેશિયલ ચટણી. તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ.
તો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા 3થી 4 બટેકાને બાફી લેવાના છે. તો આ બટેકાને મેં બાફીને તૈયાર કરી લીધા છે. અંદાજે 250 ગ્રામ જેટલા બટેકા આપણે અહીંયા લીધા છે. હવે બાફીને તૈયાર રાખેલા બટેકાને આપણે છાલ ઉતારી લઈએ. હવે આ રીતે બટેકાને આપણે તૈયાર કરી લીધા પછી એને મેશ કરવાના છે. તો એના માટે આપણે એક નાની આવી ખમણી લઈશું. તો આ રીતે ખમણીની મદદથી આપણે બટેકાને છોલી લેવાના છે. આમ છોલી લેવાથી બટેકાના ક્યાંય ગાંઠા પણ નહીં રહે અને સારી રીતે એકદમ સરસ માવો બનીને તૈયાર થઈ જશે. તો જુઓ, અહીંયા એકદમ સરસ રીતે બટેકાનો માવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તૈયાર કરેલા માવાને બાઉલમાં ટ્રાન્સફર કરીશું. હવે આપણે આમાં લીલું મરચું ઉમેરીશું. તો એક નાનું લીલું મરચું આ રીતે મેં ઝીણું ઝીણું સમારીને તૈયાર કરેલું છે, એને ઉમેરી દઈએ. એક નાની ડુંગળીને પણ મેં આ રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે. તો ખાસ કરીને ડુંગળી સમારતી વખતે એકદમ ઝીણા પીસ થાય એ રીતે આપણે સમારી લેવાની છે, એને પણ ઉમેરી દઈએ. અને હા, જો તમે ડુંગળી ન ખાતા હો તો ડુંગળી સ્કીપ પણ કરી શકો છો. બધા જ મસાલા કરવાના, પણ એક ડુંગળીને તમારે સ્કીપ કરી દેવાની. એક ચમચી જેટલો આપણે અહીંયા ચાટ મસાલો ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બટેકા બાફતી વખતે તમે જો અંદર મીઠું ઉમેરેલું હોય તો બટેકાની અંદર થોડી ખારાશ હશે જ, એ પ્રમાણે તમારે અહીંયા મીઠું ઉમેરવાનું. અડધી ચમચી આપણે અહીંયા શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું અને અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. સાથે સાથે હું અહીંયા અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ પણ ઉમેરી રહી છું. તો અહીંયા તીખાશનું પ્રમાણ મેં થોડું વધારે લીધું છે, કેમ કે લીલા મરચાં ઉમેર્યા છે, લાલ મરચું પાવડર ઉમેર્યું છે અને સાથે સાથે ચીલી ફ્લેક્સ પણ ઉમેર્યા છે. તમારે જો થોડું મોળું બનાવવું હોય, ઓછું સ્પાઇસી બનાવવું હોય તો આ ત્રણમાંથી કોઈ એક વસ્તુને સ્કીપ કરી દેવાની. અને હવે આપણે 1 ચમચી જેટલા અહીંયા તલ ઉમેરવાના છે. તલ નાખવાથી નાસ્તાનો ટેસ્ટ પણ ખૂબ સરસ બને છે, એકદમ ક્રન્ચી, અને સાથે સાથે નાસ્તાનો લુક પણ ખૂબ સરસ આવે છે. ત્યાર પછી 2 ચમચી જેટલો આપણે અહીંયા રવો ઉમેરીશું. રવો ઉમેરવાથી નાસ્તો એકદમ સરસ ક્રિસ્પી અને ક્રન્ચી બને છે. અને 2 ચમચી આપણે અહીંયા ચણાનો લોટ ઉમેરીશું. આ રીતે 2 ચમચી ચણાનો લોટ પણ ઉમેરી દીધો છે. અને હવે આપણે આમાં ઘઉંનો લોટ ઉમેરીશું. તો અત્યારે શરૂઆતમાં હું 2 ચમચી જેટલો ઘઉંનો લોટ ઉમેરું છું. આપણે બધી જ વસ્તુને હાથથી મિક્સ કરી લઈએ. અહીંયા હું તમને નાસ્તાની એક ટિપ્સ આપું. ખાસ કરીને બટેકાને બાફ્યા પછી જો થોડી વાર ફ્રીજમાં મૂકી દેશો તો એનું મોઇશ્ચર લોક થઈ જશે અને એનાથી જે પાણી પાણી થઈ જાય છે બટેકા એ નહીં થાય. આમ કરવાથી નાસ્તો છે એના અંદર આપણે ઘઉંનો લોટ એકદમ ઓછો ઉમેરવો પડશે. તો અહીંયા જ્યાં સુધી લોટની અંદર બાઇન્ડિંગ ના આવે ત્યાં સુધી આપણે ઘઉંનો લોટ ઉમેરવાનો છે. અત્યાર સુધીમાં આપણે માત્ર 2 ચમચી જેટલો જ ઘઉંનો લોટ ઉમેરેલો છે. અહીંયા લોટમાં સરસ બાઇન્ડિંગ આવી ગયું છે, એટલા માટે હવે આપણે વધારાનો લોટ ઉમેરવાની જરૂર નહીં પડે. હવે જુઓ, આ લોટ બાંધવા માટે આપણે આના અંદર સૂજી એટલે કે રવાનો ઉપયોગ કરેલો છે. આથી આપણે લોટને ઢાંકી અને 5 મિનિટ માટે રેસ્ટ થવા દઈએ, જેથી કરીને રવો સારી રીતે ફૂલી જાય અને ત્યાં સુધીમાં આપણે નાસ્તાની એકદમ સરસ ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. ચટણી બનાવવા માટે આપણે એક મિક્સર જાર લઈશું અને એમાં થોડી કોથમીર લઈશું. બહુ તીખું પણ નહીં અને સાવ મોળું પણ નહીં એવું થોડું મરચું ઉમેરી દઈએ, લીલું મરચું. તીખાશ તમને જેટલી ફાવે એટલી તમે અહીંયા રાખી શકો છો. એક નાનો આદુનો ટુકડો આ રીતે સમારીને ઉમેરી દઈએ અને 2 ચમચી મીડિયમ ખાટું દહીં ઉમેરીએ. અહીંયા જો તમારી પાસે ખાટું દહીં હોય તો તમારે 1 ચમચી ઉમેરવાનું, થોડું પાણી ઉમેરી દેવાનું. હવે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું, થોડું અમથું સંચળ અને ઢાંકણ ઢાંકી ચટણીને પીસી લઈએ. તો જુઓ, એકદમ સરસ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા તમે દહીંની જગ્યાએ એક લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. તમારી પાસે જો દહીં અવેલેબલ ન હોય તો તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. અને ચટણીના સ્વાદમાં વધારો કરવા માટે તમે થોડા ફુદીનાના પાનને પણ ઉમેરી શકો છો. પણ આજે મારી પાસે ફુદીનાના પાન અવેલેબલ ન હોવાથી મેં આ રીતે ચટણી બનાવીને તૈયાર કરી છે. ખૂબ જ ટેસ્ટી અને એકદમ યમ્મી લાગે છે. કોઈ પણ નાસ્તાની સાથે સારી રીતે સેટ થઈ જશે. તો જુઓ, એકદમ ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર છે. હવે આપણે ચટણીને સાઈડ પર મૂકીશું અને નાસ્તાના મિશ્રણને ચેક કરી લઈશું. મિશ્રણ એકદમ સરસ સેટ થઈ ગયું છે. હવે હું અહીંયા થોડી સમારેલી કોથમીર લઉં છું અને આ રીતે આપણે મિશ્રણ ઉપર છાંટી દઈશું અને ત્યાર પછી 1 ચમચી જેટલું તેલ આપણે આ રીતે ઉમેરી દઈએ અને મિશ્રણને ફરી એક વખત મિક્સ કરી લઈએ. તો જુઓ, આ રીતે આપણે મિશ્રણને તૈયાર કરી લીધું છે. એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. હવે આપણે પાટલી લઈશું અને પાટલીની ઉપર આ રીતે થોડું તેલ લગાવી દઈશું અને ત્યાર પછી તૈયાર કરેલા મિશ્રણને આપણે એના પર સેટ કરી દઈએ. આ રીતે તમે હાથની મદદથી થોડો થપથપાવીને પણ આ રીતે શેપ આપી શકો છો અથવા તો વણીને પણ શેપ આપી શકો છો. જો આ રીતે આપણે ઉપર મૂકી દઈએ અને હાથની મદદથી ફેલાવી લઈએ. તો અહીંયા આપણે આ શેપની થિકનેસ થોડી રાખવાની છે. જો આ રીતની થિકનેસ આપણે રાખવાની છે, એકદમ પતલું નથી કરવાનું. હવે આપણે નાસ્તાને કટ કરી લઈએ. તો જુઓ, આ રીતે આપણે શેપમાં નાસ્તો કટ કરી લેવાનો છે. આ રીતે તમારે શેપને અલગ કરી લેવાના. તો જુઓ, આ રીતે આપણે નાસ્તાને પ્લેટની અંદર કાઢી લીધો છે અને એને ચોરસ શેપની અંદર આપણે કટ કરેલો છે. હવે આપણે એને તળી લઈશું. અહીંયા ગેસ ઓન કરી ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો ચેક કરી લઈએ તેલ બરાબર ગરમ થયું છે કે નહીં.
જુઓ, એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે નાસ્તાના પીસને ઉમેરી દઈએ. આ રીતે એકસાથે જેટલા સમાય એટલા આપણે પીસ ઉમેરીશું અને ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખીશું. તો આ રીતે થોડા અલટાવી પલટાવી અને આપણે તળી લેવાના છે. જો, ધીરે ધીરે બ્રાઉન કલરના થઈ રહ્યા છે, એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. તો નાસ્તાનો કલર આ રીતે એકદમ સરસ સોનેરી કલર થઈ જાય ત્યારે આપણે કાઢી લઈશું અને એ જ રીતે બાકીના નાસ્તાને પણ તળી લઈશું. તો અહીંયા જુઓ, આપણી છેલ્લી બેચ પણ તળાઈને તૈયાર થઈ ગઈ છે. દરેક બેચને તળતા મારે અંદાજે 6 થી 7 મિનિટ જેટલો સમય લાગ્યો છે, કેમ કે એકદમ પેશન્સથી અને ખૂબ જ ધીરજથી આપણે આ નાસ્તાને તળી લેવાનો છે, જેથી ઉપર જે રીતે એકદમ સરસ ક્રિસ્પી બને છે એ જ રીતે અંદર પણ સારી રીતે ચડી જાય. તો અહીંયા આપણી છેલ્લી બેચ તળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે નાસ્તાને સર્વ કરી લઈએ. તો જુઓ, એકદમ ક્રિસ્પી અને કુરકુરો એવો આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી બને છે, જુઓ. અને અંદરથી હું અહીંયા તમને તોડીને બતાવું. જુઓ, એકદમ સરસ બનીને તૈયાર થાય છે. અને વળી આજની જે ચટણી છે એની સાથેનું એનું કોમ્બિનેશન જુઓ, એકદમ સરસ જોરદાર બનીને તૈયાર થાય છે. આ નાસ્તાને તમે વરસતા વરસાદની અંદર ભજીયા કે ગોટાની જગ્યાએ, સમોસા કચોરીની જગ્યાએ બનાવીને તૈયાર કરી શકો છો. ખૂબ જ ઝડપથી આ એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. અને વળી સવારે કે સાંજે નાની મોટી ભૂખની અંદર બનાવીને તૈયાર કરી શકો છો. બાળકોને ટિફિન બોક્સ કે લંચ બોક્સમાં પણ આપી શકો છો. ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. ઘરમાં નાના મોટા સૌને આ નાસ્તો ખરેખર ખૂબ જ પસંદ આવે એવો ટેસ્ટી અને લાજવાબ બનીને તૈયાર થાય છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ એકદમ ટેસ્ટી એવી નાસ્તાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ નાસ્તાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.